તો મહેસાણા જિલ્લામાં ઊંઝા મુકામે આવેલા કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજી મંદિર હોલ ખાતે ઉછમણી મીટિંગ યોજવામાં આવી હતી. ઊંઝા ખાતે ગત વર્ષે 18થી 22 ડિસેમ્બરના રોજ આયોજિત લક્ષચંડી મહાયજ્ઞની યાદમાં આતિથના સંભાળનાના નામની એક વર્ષ પૂર્ણ થવા બદલ 5 દિવસ ઉજવણી કરવામાં આવશે. આમ લક્ષચંડી મહાયજ્ઞના સંભારણાને યાદ ધ્યાનમાં રાખીને આયોજિત વિવિધ ધાર્મિક કાર્યક્રમ માટે ઉછામણી કરવામાં આવી હતી.
લક્ષચંડી મહાયજ્ઞનું આયોજન ગત તારીખ 18/12/2019થી 22/12/2019 દરમિયાન જે લક્ષચંડીના ભૂતોનો ભવિષ્યથી એવું જે આયોજન થયું હતું, એ આયોજનને આગામી 22 ડિસેમ્બર 2020ના રોજ જ્યારે એક વર્ષ પૂર્ણ થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે સંસ્થાની એક ધાર્મિક જવાબદારી હોય છે કે જે જે કોઈ સારા પ્રસંગો ઉજવ્યા હોય એનું દર વર્ષે એની ઉજવણી કરીએ. એના ભાગરૂપે આજરોજ સંસ્થાએ જે લક્ષચંડી મહાયજ્ઞના જે જવાબદાર મુખ્ય કાર્યકર્તાઓ હતા, જેવા કે સંસ્થાના માનનીય પ્રમુખ શ્રી મણિભાઈ મમ્મી સાહેબ અને અમારા લક્ષચંડી મહાયજ્ઞના ચેરમેન શ્રી બાબુભાઈ સાહેબ અને અમારા સંસ્થાનના સૌ ટ્રસ્ટીગણ, આગેવાનશ્રીઓ અને સંસ્થાના કારોબારી સભ્યો, સાથે સાથે 46 જેટલી વિવિધ કમિટીઓના જે ચેરમેનશ્રીઓ, કોઓર્ડિનેટરશ્રીઓ અને વાઇસ ચેરમેનશ્રીઓની જે ટીમ બનાવેલી એ સમગ્ર ટીમ લગભગ 225 માણસ એની અંદર આયોજનની અંદર જોડાયેલા હતા. એ બધા જ લોકોની આજે એક મિટિંગ યોજવામાં આવી હતી. એ મિટિંગની અંદર સ્વાભાવિક રીતે સંસ્થાએ જે નક્કી કર્યું છે એની અંદર સૌએ ભાગ લેવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું.